junagadhનો કોટેચા પરિવાર છેલ્લા 25 વર્ષોથી સમાજ સેવાના ઉત્તમ કાર્યોમાં જોડાયેલો છે. આ પરિવાર દ્વારા junagadh શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં યોજાતી પ્રાચીન ગરબીઓમાં ભાગ લેતી લગભગ 250 જેટલી ગરબી મંડળોની દીકરીઓને વિનામૂલ્યે ભોજન કરાવવાની એક વિશેષ પરંપરા શરૂ કરવામાં આવી હતી. આ પરંપરા નવરાત્રિના તહેવાર બાદ અને દિવાળી પહેલા 4 દિવસ સુધી ચાલે છે. આ 3 દિવસ દરમિયાન કોટેચા પરિવાર પોતાના નિવાસસ્થાને હજારો દીકરીઓને ભોજન પ્રસાદ અને લાણી આપીને સન્માનિત કરે છે. આ વર્ષે પણ આ પરંપરા યથાવત રહી, જેમાં અંદાજે 20,000 જેટલી દીકરીઓએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો.
અમારા બંગલે દીકરીઓ જમાડવાનો, કન્યા ભોજનનો અત્યારે કાર્યક્રમ ચાલી રહ્યો છે અને આ કાર્યક્રમ છે એ વર્ષોથી, છેલ્લા 21 વર્ષથી ચાલે છે. આ પરંપરા અમારા કુટુંબમાં વર્ષોથી દાદીજી કરતા, મમ્મી કરે છે અને હવે અત્યારે અમારી જનરેશન પણ અમે આને ફોલો કરીએ છીએ. બધી દીકરીઓ લગભગ 3 દિવસનો આ કાર્યક્રમ હોય છે, એમાં 21,000 જેટલી દીકરીઓ આવે છે દરરોજ અને બધા આવે છે, બધાને ચાંદલા કરીએ છીએ, બધા ભોજન પ્રસાદ લે છે અને છેલ્લે અમે એને ગિફ્ટ આપી અને હસતા મોઢે આઈસ્ક્રીમ છે આ વખતે, અને પછી હસતા મોઢે બધી દીકરીઓને વિદાય કરીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે અમને આ શક્તિ દે અને આ હર વર્ષની જેમ આવનારા વર્ષોમાં પણ આ પ્રક્રિયા ચાલુ રહે, આ પરંપરા ચાલુ રહે એવી શક્તિ માતાજી આપે. અને માતાજીના સ્વરૂપમાં બધી દીકરીઓ આવે છે, પગલાં પડે છે એના ઘરમાં તો.